Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. રેલવે ટ્રેનમાં એક વ્યક્તિ કપાઈને મરી ગયાની એક ઘટના બની છે. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ પાસે આની નદીનું રેલવે બ્રિજ છે, ત્યાં નજીકમાં જ આ ઘટના બની છે. એમાં એક વ્યક્તિ છે વીરસિંહભાઈ કલિયાભાઈ રાઠવા, 58 વર્ષની ઉંમર, ગુંગાવાડાના રહેવાસી. તેઓ પોતાના ઘરેથી નીકળ્યા હતા મળસ્કે અને સવારે 6:40 છોટાઉદેપુરથી બોડેલી તરફ આવતી રેલવે ટ્રેનમાં તેઓ કપાઈ ગયા. એનો હાથ, ડાબો હાથ કપાઈ ગયો અને પગના આંગળા પણ કપાઈ ગયા છે. તેઓના પોસ્ટમોર્ટમ માટે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે મૃતદેહને લઈ જવામાં આવ્યો છે ને પોલીસે એને લગતી કાર્યવાહી પણ હાથ ધરી છે. બનાવ ખૂબ જ ગંભીર છે. સદર બનાવ અંગે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે મરણ જનાર વીરસિંહભાઈના પુત્ર રણજીતસિંહ વીરસિંહભાઈ રાઠવાએ જાહેરાત આપી છે અને પોલીસને જાણ કરી છે. પોલીસે જે બનાવ બન્યો છે એ સંદર્ભે અકસ્માત મોત દાખલ કરેલ છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપેલ છે. છોટાઉદેપુર સહિત સમગ્ર વિસ્તારમાં આ બનાવ જે ચકચાર મચી ગઈ છે. મરણ જનાર વીરસિંહભાઈ માનસિક અસ્વસ્થ પણ હોવાની વાત જાણવા, તેઓ કંઈક અંશે લકવાગ્રસ્ત પેરાલિસિસ પણ એમને હતો એમ પણ જાણવા મળે છે અને સાથે સાથે તેઓ ફોરેસ્ટમાં સિક્યુરિટીની નોકરી પણ કરતા હતા તે પ્રકારની પણ વાત જાણવા મળી છે. ગુંગાવાડાના રહેવાસી વીરસિંહભાઈ કલિયાભાઈ રાઠવાનું આ અકસ્માતમાં મોત નિપજતા સમગ્ર પંથકમાં રડાટી વ્યાપી છે. દવાખાને પોસ્ટમોર્ટમ માટે જ્યારે લાવવામાં આવ્યા હતા તેમના સગા સંબંધીઓ શું કે તે પણ સાંભળીએ.
હવે 6:30 વાગે જેવું ટ્રેનના ટાઈમે એ લોકો કંઈક આવી ગયા અને અમને 8, 8, 8:30 વાગે જેવું વાતે વાતે ખબર પડી એટલે અમે એ લોકો ત્યાં પહોંચી ગયા. હવે તેજગઢ આની નદીના બ્રિજ જોડે આ બનાવ બનેલ છે.
તમને કોણે જાણ કરી?
હવે જાણ તો કોઈ કરી નહીં, પણ પેલું વાતો દ્વારા સાંભળીને અમે લોકો ત્યાં સ્થળ પર પહોંચ્યા. હવે ક્યારથી ઘરેથી નીકળેલા એવું કંઈ ખબર નથી અને થોડું મગજનો પ્રોબ્લેમ અને પેરાલિસિસનો પ્રોબ્લેમ હતો. બીજું તો હવે ખેતરમાં રહેતા એટલે બીજી આગળ કોઈ માહિતી નથી.
તમારે શું થાય?
અમારે કાકા થાય.
શું નામ તમારું?
મારું નામ રાઠવા અશ્વિનભાઈ વિજયસિંહભાઈ.
કયું ગામ?
ગુંગાવાડા.